જૂનાગઢ માળીયા હાટીના તાલુકાના વૃજમી ડેમનું રૂહ લેવલ જાળવવા બે દરવાજા ખોલાયા બાદ ફરી બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. માળિયાહાટીના તાલુકામાં સતત ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે માળિયાહાટીના તાલુકાના વાંદરવડ ગામ નજીક આવેલા વૃજમી ડેમ સહિત ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેથી વૃજમી ડેમમાં પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. જેને ધ્યાને લઈને વૃજમી ડેમનું રૂલ લેવલ જાળવવા બે દરવાજા ખોલાયા બાદ ફરી બે દરવાજા એક એક ફૂટ ખોલાતા હાલ કુલ ચાર દરવાજા ખોલવાની તંત્રને ફરજ પડી છે. જેથી ડેમ સાઇટ પર section officer R N Kathad સહિતના અધિકારીઓ મોનિટરિંગની સાથે સીધી દેખરેખ રાખી વૃજમી ડેમની નીચેના ભાગમાં આવતા ગામો વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાળી, વડિયા, કડાયા, ધણેજ, સમઢિયાળા, જડકા સહિતના ગામોના સતત સંપર્કમાં રહીને કોઈએ નદીના પટમાં નહીં જવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. જે રીતે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેની અસર જનજીવન પર પણ પડી છે. ત્યારે ધોધમાર વરસાદને લઈને માળિયાહાટીના તાલુકાના વાંદરવડ ગામ નજીક આવેલા વૃજમી ડેમ સહિત ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેથી વૃજમી ડેમમાં પાણીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. જેને ધ્યાને લઈને વૃજમી ડેમનું રૂલ લેવલ જાળવવા બે દરવાજા ખોલાયા બાદ ફરી બે દરવાજા એક એક ફૂટ ખોલાતા હાલ તો કુલ ચાર દરવાજા ખોલવાની તંત્રને ફરજ પડી છે. જેથી ડેમ સાઇટ પર section officer R N Kathad સહિતના અધિકારીઓ મોનિટરિંગની સાથે સીધી દેખરેખ રાખી વૃજમી ડેમની નીચેના ભાગમાં આવતા ગામો વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાળી, વડિયા, કડાયા, દાણેજ, સમઢિયાળા, જડકા સહિતના ગામોના સતત સંપર્કમાં રહી કોઈએ નદીના પટમાં નહીં જવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચનાઓ આપી દેવામાં આવી છે.